આપને આ દ્રશ્ય જોઈને લાગતું હશે કે આ દ્રશ્ય ક્યાંના? તો આ છે આમોદ નગરમાં આવેલા વોર્ડ નંબર 1 અને 5ની વચ્ચેમાં મધ્ય વિસ્તારમાં આવેલું આ ગાર્ડન, જે નગરપાલિકા દ્વારા 5 વર્ષ પહેલાં બાંધકામ કરવામાં આવ્યું હતું. 10 લાખની માતબર રકમમાં આ ગાર્ડનનું બાંધકામ કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના સત્તાધીશો આ ગાર્ડનનું સાર સંભાળ રાખવા અને મેન્ટેનન્સ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે કાનમ એક્સપ્રેસની ટીમ દ્વારા આ સમગ્ર બાબતના અહેવાલ લેવા સ્થળ તપાસ કરવા પહોંચી ત્યારે ક્યાંક અલગ જ દ્રશ્ય જોવા મળ્યું, જ્યારે આમોદ નગરપાલિકાના ઉપપ્રમુખ દ્વારા જ આ તાળું ખોલી અને અમે અંદર પહોંચ્યા હતા, પરંતુ આ ગાર્ડનનું મેન્ટેનન્સ નહીં થયું હોવાના દ્રશ્ય સામે આવ્યા હતા. ત્યારે આ ગાર્ડનનું વહેલી તકે મેન્ટેનન્સ થાય અને પ્રજા વાત્સલ્ય માટે આજુબાજુમાં શાળાઓ આવેલી છે તો મૂકવામાં આવે, તો આ બાબતનો વિશેષ અહેવાલ નિહાળો અમારા કાનમ એક્સપ્રેસમાં.
Kanam express ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે આમોદ નગરમાં અને આમોદ નગરની વાત કરીએ તો વોર્ડ નંબર 1 અને 5ને મધ્યમાં આવેલો આ બગીચો, જ્યાં આજુબાજુ આંગણવાડી છે, ટેલિફોન એક્સચેન્જ રોડ પાસે આ બગીચો બનાવવામાં આવ્યો છે. 10 લાખ રૂપિયાના માતબર રકમમાં બગીચો બનાવવામાં આવ્યો હતો, પરંતુ કાનમ એક્સપ્રેસની ટીમ આજે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે આમોદ આવી ત્યારે આમોદ નગરમાં આવેલો આ બગીચો એને ખંભાતી તાળું લગાવવામાં આવ્યું હતું. ત્યારે આ આમોદ નગરના ઉપપ્રમુખ જાતે આવીને આ તાળું ખોલી અને કાનમ એક્સપ્રેસની ટીમ આજે બગીચામાં ઊભી છે અને બગીચામાં કેમેરામેનને કહીશ કે દ્રશ્ય સફાઈના બતાવે કે આ જે દ્રશ્ય જે દેખાઈ રહ્યા છે કે જ્યાં કેટલાય સમયથી સફાઈ કરવામાં નથી આવી. સફાઈ નહીં કરવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ છે, નાની નાની જીવાતો પણ કરડી રહી છે, સાપ જેવા ઝેરી જાનવરો કહી શકાય તે પણ અહીં બગીચામાં આવી ગયા છે. નાના બાળકો, અહીંયા આજુબાજુમાં શાળાઓ આવેલી છે. તેમજ આટલા લાખો રૂપિયાના ખર્ચે સરકારના ગ્રાન્ટોના દુર્વ્યય થતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે આ નગરપાલિકા દ્વારા આને ખુલ્લું મૂકવામાં આવે, એનું સમારકામ કરી અને વ્યવસ્થિત રીતે વહીવટ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે આમોદ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ જોડાયા છે. સચભાઈ, શું સમગ્ર ઘટના છે અને શું આ કેટલા રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો?
આ લગભગ 10.5 લાખને ઉપરના માતબર રકમથી આ એક વોર્ડ નંબર 1 અને 5ને જોઈન્ટ કરતો આ એક બગીચો બનાવવામાં આવેલો હતો.
તેનું કારણ એક જ હતું કે અહીંયા આજુબાજુ સ્કૂલો આવેલી છે અને રહીશો સાંજે વોકિંગ કરી શકે, રાતે વોકિંગ કરી શકે, બાળકો પોતાના મા બાપને લઈને અહીંયા રમી શકે. પણ અત્યારે જો આપણે ઊભા છે ત્યારે પણ ઊભી રહેવાય એવી પરિસ્થિતિ નથી. ઝાડો એટલા બધા વધી ગયેલા છે, મેન્ટેનન્સ કોઈ પ્રકારનું કરવામાં આવતું નથી. હમણાં ચાવી પણ મેં ઉપપ્રમુખ પાસે મંગાવી ને બતાવેલું છે. બાજુમાં તલાવ આવેલું છે, ઝેરી સાપ, વીછી એવા બી જાનવરો અહીંયા આગળ ફરે છે. નગરપાલિકા નિંદ્ર ઊંઘમાં છે. ખરેખર આ કાર્ય કરવું જોઈએ. કોઈ નાના બાળક અથવા તો કોઈ બુઝુર્ગ માણસને કોઈ ઝેરી જાનવર કાટશે તેની જવાબદારી કોની? ખરેખર બહુ દયાજનક પરિસ્થિતિ આ બગીચાની છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી.
જેમ નગરપાલિકાના પૂર્વ પ્રમુખે જણાવ્યું કે ભાઈ, આ 10 લાખ રૂપિયાના માતબર રકમમાં બનાવવામાં આવ્યું હતું, ત્યાર પછી કોઈ મેન્ટેનન્સ નથી કરવામાં આવ્યું. ત્યારે આપણી સાથે આમોદનગરના એક સ્થાનિક વ્યક્તિ પણ જોડાયા છે, એમને પૂછીશું આ કેટલા વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો અને કેટલા રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો અને આ આમોદનગરની પ્રજાએ આનો લાભ લીધો છે કે નહીં?
આ બગીચો કોંગ્રેસના શાસનની અંદર, કોંગ્રેસના બોર્ડની અંદર મારા માજી પ્રમુખ તે વખતે સાજીદભાઈ રાણા સાહેબ હતા, તેમના અધ્યક્ષતામાં બગીચો બનાવવામાં આવેલો હતો. છેલ્લા એક વર્ષથી આમાં કોઈ જાતની સાફ સફાઈ કે કંઈ થયું નથી. જાણવા મળેલ છે કે જે કંઈ અહીંયા કર્મચારી પગી તરીકે હતા તેમને નગરપાલિકાના અણવહીવટથી તેમને નગરપાલિકાની અંદર વેરા વસૂલાતના માંગણા બિલ વહેંચવા માટે બોલાવેલા છે. એટલા માટે એમનાથી આ બગીચાનું કામ થતું નથી.
આપનું નામ?
મારું નામ છે મોહમ્મદ ફૈઝ. અહીંયા આ બગીચો બંધ રહે છે. એ આખા વિસ્તારમાં એક પણ બગીચો નથી, આ એક જ બગીચો છે, તે બી લગભગ એક વર્ષથી બંધ છે. તે ખોલાવો. આ બેહવા લાયક સ્થળ છે તો કંઈ ખોલતા નથી, તાળું મારી રાખે છે. ને આખા વિસ્તારમાં એક જ છે આ. ને ખોલતા નથી, તો અમે બેહવા આવ્યા છે તો તાળું હોય છે એટલે નહીં બેહાતું અંદર. તે વહેલી તકે ખોલે એવું કંઈ કરજો.
આપનું નામ?
વાઘેલા રેહાન સાબિર.
બેટા, શું તકલીફ છે તમારા આ વિસ્તારમાં?
અમે એક વર્ષથી બાગ બંધ છે ને વાંચવા ને ભણવા હાટુ અમારે બાગ ખોલાવવું છે. એક વર્ષથી ખોલતા નથી.
બોલો, તમારું નામ શું?
ઝૈનુલ.
શું તકલીફ છે તમારી બેટા?
આગળ રમીએ છે તો એક વર્ષથી બંધ કરી દીધું છે, તો અમારે તકલીફ પડે છે રમવા અને ભણવા.
બોલો બેટા, શું તકલીફ છે?
વાઘેલા.
શું તકલીફ છે બેટા?
આ બાગ એક વર્ષથી બંધ છે ને અમારે ભણવા સારું આવીએ છીએ, પણ આ જળ હોય તો લોક જ હોય ને રમવા સારું બધા અંદરના બધું તૂટલું છે.
તમે લોકો જે આ બાગમાં આવો છો, બરાબર, રમવા માટે, ભણવા માટે, તો હવે તમે શું અપેક્ષા રાખો છો? વહેલી તકે આ બાગ ખુલે એવી અપેક્ષા રાખો છો?
જણાવ્યું કે ભાઈ, નગરપાલિકાનો જે મેન્ટેનન્સ કરવાનું હોય, કર્મચારીને જ વેરા વસૂલાતની કામગીરીમાં જોતરી દેવામાં આવ્યા હોય, જેના કારણે ક્યાંક ને ક્યાંક આ બાળકોને, નાના બાળકોનું બાળપણ છીનવાતું હોય. બાળકો માટે સરકાર દ્વારા આટલા લાખો રૂપિયાના ખર્ચે આ ગ્રાન્ટ આપવામાં આવી અને ગ્રાન્ટ આપ્યા બાદ આ નવનિર્મિત બગીચો બન્યા બાદ એક વર્ષથી આ બંધ હાલતમાં હોય, લોકો આનો લાભ નથી લઈ શકતા. લાખો રૂપિયાના ખર્ચે આ ગ્રાન્ટથી બનાવવામાં આવ્યું છે, તો વહેલી તકે આનું મેન્ટેનન્સ કરીને નગરપાલિકાને ખુલ્લું મૂકે તેવી લોકચર્ચા માંગ ઉઠી છે. કેમેરામેન અકબર બેલીમ સાથે આમોદ, kanam express.